વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ગણિતમાં આંકડાશાસ્ત્ર પ્રકરણમાંથી બહુલક શોધવાના બે દાખલા જોઈશું. આ દાખલા ગણતા પહેલાં જો તમે આપણી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સૌપ્રથમ ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને બીજા વિડીયો મેળવવા માટે બેલ આઇકોનને પણ દબાવજો. અહીં આપણને એક સંખ્યા આપી છે, આવૃત્તિ વિતરણનો બહુલક આપણે શોધવાનો છે. અહીંયા આપણને વર્ગ અને આવૃત્તિ આપેલા છે. તો સૌપ્રથમ આપણે આવૃત્તિમાંથી સૌથી મોટી આવૃત્તિ શોધી કાઢીશું, જે પંદર છે, અને પંદર જે છે એ વીસથી ચોવીસ વર્ગમાં આવે છે, એટલા માટે બહુલકીય વર્ગ વીસથી ચોવીસ થશે. માટે લખીશું આપણે બહુલકીય વર્ગ બરાબર વીસથી ચોવીસ. અહીંયા વીસ જે છે એ એની અધઃસીમા કહેવાય, ચોવીસને આપણે એની ઉર્ધ્વસીમા કહીશું. માટે લખીશું આપણે એલ બરાબર વીસ. મિત્રો, અહીંયા પંદરને આપણે એફ વન કહીશું અને પંદરની આગળના વર્ગ એટલે કે સોળથી વીસની આવૃત્તિ સાત છે, એને આપણે એફ જીરો કહીશું. જે પંદર આવૃત્તિ જે છે એનો પછીનો વર્ગ એટલે કે ચોવીસથી અઠ્યાવીસ એની આવૃત્તિ એક છે, જેને આપણે એફ ટુ કહીશું. એટલે આપણને ત્રણ કિંમતો મળશે, એફ જીરો બરાબર સાત, એફ વન બરાબર પંદર અને એફ ટુ બરાબર એક. મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો વર્ગની અંદર ચાર ચારનો વધારો થાય છે, એટલે કે વર્ગની વર્ગ લંબાઈ ચાર છે. માટે આપણે લખીશું સી બરાબર ચાર. હવે આપણે લખીશું ઝેડ બરાબર L plus F one minus F zero છેદમાં two F one minus F zero minus F two ગુણાકારમાં સી. આ સૂત્રની અંદર આપણે એલની કિંમત વીસ, એફ જીરોની કિંમત સાત, એફ વનની કિંમત પંદર, એફ ટુની કિંમત એક અને સીની કિંમત આપણે ચાર મૂકીશું. હવે આપણે આનું સાદુરૂપ આપીશું. તો અહીંયા તમે જોઈ શકો છો પંદર માઇનસ સાત છે, એનો જવાબ મળશે આપણને આઠ. છેદમાં બે ગુણ્યા પંદર છે, એટલે કે પંદર દૂની ત્રીસ મળશે આપણને. અહીંયા માઇનસ સાત અને માઇનસ એક છે, નિશાની સરખી છે, એ બેનો સરવાળો થશે અને આપણને જવાબ મળશે એનો માઇનસ આઠ. આગળ અહીંયા ત્રીસ માઇનસ આઠ છે, ત્રીસ માઇનસ આઠ એટલે બાદબાકી કરીશું આપણે, એનો જવાબ આપણને મળશે બાવીસ. હજુ આપણે આગળ એનું સાદુરૂપ આપીશું. અહીંયા અંશમાં આઠ અને ગુણાકારમાં ચાર છે, એટલે આઠ ચોક બત્રીસ થશે અને ભાગાકારમાં બાવીસ છે, એટલે આપણે બત્રીસ ભાગ્યા બાવીસ કરીશું તો આપણને જવાબ મળશે એક પોઈન્ટ પિસ્તાલીસ. માટે લખીશું આપણે ઝેડ બરાબર વીસ વત્તા એક પોઈન્ટ પિસ્તાલીસ. આપણે આ બેનો સરવાળો કરીશું તો આપણને જવાબ મળશે ઝેડ બરાબર એકવીસ પોઈન્ટ પિસ્તાલીસ. હવે આપણે બીજો દાખલો ગણીશું. વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણને સો દુકાનોના દરરોજના નફાની માહિતી આપેલી છે.
અહીંયા દરરોજનો નફો વર્ગ તરીકે અને દુકાનોની સંખ્યા આપણને આવૃત્તિ તરીકે આપણને આપેલી છે. તો અહીંયા આપણે જોઈ શકીએ છીએ આવૃત્તિની અંદર સૌથી મોટી સંખ્યા સત્યાવીસ છે અને સત્યાવીસ જે છે એ બસોથી ત્રણસો વર્ગમાં આવે છે. એટલા માટે આપણે લખીશું બહુલકીય વર્ગ બરાબર બસોથી ત્રણસો, અને બસો જે છે એ એની અધસીમા કહેવાય અને ત્રણસોને આપણે એની ઉર્ધ્વસીમા કહીશું. એટલા માટે આપણે લખીશું એલ બરાબર બસો. અહીંયા સૌથી મોટી આવૃત્તિ સત્યાવીસ છે, એટલા માટે આપણે એને કહીશું એફ વન. એના આગળના વર્ગની એટલે કે સોથી બસોના વર્ગની આવૃત્તિ અઢાર છે, એને આપણે કહીશું એફ જીરો. એના પછીના વર્ગની એટલે કે ત્રણસોથી ચારસોના વર્ગની આવૃત્તિ છે વીસ, એને આપણે એફ ટુ કહીશું. એટલે આપણને કિંમત મળશે એફ જીરો બરાબર અઢાર, એફ વન બરાબર સત્યાવીસ અને એફ ટુ બરાબર વીસ. અને અહીંયા આપણને વર્ગ લંબાઈ જે છે સો આપેલી છે. અહીંયા તમે જોઈ શકો છો વર્ગની અંદર સો સોનો વધારો થાય છે, એટલા માટે આપણે લખીશું વર્ગ લંબાઈ સી બરાબર સો. હવે બહુલક શોધવાનું સૂત્ર લખીશું આપણે. ઝેડ બરાબર L plus F one minus F ઝીરોના છેદમાં two F one minus F zero minus F two ગુણાકારમાં સી. આ સૂત્રની અંદર એલની કિંમત બસો, એફ વનની કિંમત સત્યાવીસ, એફ ઝીરોની કિંમત અઢાર, એફ ટુની કિંમત વીસ અને સીની કિંમત આપણે સો મૂકીશું. હવે આપણે સાદુરૂપ આપીશું. તો અહીંયા સત્યાવીસ માઇનસ અઢાર છે તો આપણને મળશે નવ. છેદમાં અહીંયા આપણે જોઈશું તો બે ગુણ્યા સત્યાવીસ છે, તો આ બેનો ગુણાકાર થશે અને આપણને મળશે ચોપન. અહીંયા માઇનસ અઢાર અને માઇનસ વીસ છે, નિશાની સરખી છે એટલા માટે સરવાળો થશે અને એનો આપણને જવાબ મળશે માઇનસ આડત્રીસ. આગળ એનું સાદુરૂપ આપીએ, ચોપન માઇનસ અઢાર એટલે કે સોળ થશે. અહીંયા અંશમાં નવ ગુણ્યા સો છે, એ બેનો આપણે કરીશું ગુણાકાર તો આપણને મળશે નવસો અને છેદમાં સોળ છે, આ બેનો કરીશું ભાગાકાર આપણે તો આપણે જવાબ મળશે છપ્પન પોઈન્ટ પચીસ. માટે લખીશું આપણે ઝેડ બરાબર બસો પ્લસ છપ્પન પોઈન્ટ પચીસ. આ બેનો આપણે સરવાળો કરીશું તો આપણને જવાબ મળશે બસો છપ્પન પોઈન્ટ પચીસ.
જો આ વિડીયો તમને ગમ્યો હોય તો આ વિડીયોને લાઈક કરો, શેર કરો અને આ ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકોનને પણ દબાવો, જેથી મારા વિડીયો તમને મળતા રહે.